આપણા હાસ્ય લેખક, હાસ્યકાર અને જીવનચિંતક પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ ઘણીવાર એક સરસ વાત કરે છે. તેઓ કહે છે કે ગફલતની ક્ષણ પતનની ક્ષણ હોય છે. આ જીવન છે ને એ બહુ જ અજબ છે. એક નાનકડી ગફલત કરીએ, બેકાળજી રાખીએ તો ઘણીવાર એ બહુ જ મોટી હોનારત સર્જી દેતી હોય છે. અમદાવાદમાં હમણાં એવું જ બન્યું. અમદાવાદના સરસપુર વિસ્તારમાં એક ઉંદરે દીવાની વાટ સળગતી હતી એને ખેંચી, એટલે પછી આગ લાગી અને એ આગમાં ત્રણ વર્ષના માસૂમ બાળકનું અવસાન થયું. એક નાનકડી ગફલત, એક દીવો ચાલુ રહી ગયો અને એ ધ્યાન ન રહ્યું. આ ઉંદર હોય છે ને એ ખૂબ નુકસાન કરનારી પ્રજાતિ છે. આમ તો ભલે એ ગણપતિનું વાહન છે અને એ પ્રકૃતિ માટે અને આપણા બધા માટે લાભકારી પણ છે. અમેરિકામાં ન્યુયોર્ક નામનું શહેર છે, આખા વિશ્વનું સૌથી મજબૂત શહેર, જ્યાં એકસો સાઠ દેશના લોકો રહે છે. એ ન્યુયોર્ક શહેરમાં પણ સૌથી મોટો ત્રાસ હોય ને તો એ ઉંદરડાઓનો છે. કેવી રીતે ઉંદરડાઓ ઉપર કંટ્રોલ કરવો? થોડા વર્ષો પહેલાં અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એવું પણ બન્યું હતું કે એક નવજાત બાળક સૂતું હતું, પણ એ પેટીમાં નહોતું, એની માની બાજુમાં સુવાડ્યું હશે અને એક મોટો ઉંદરડો આવ્યો અને એનું મગજ કાતરી લીધું, મગજ. તો એ બાળક મનોદિવ્યાંગ થઈ ગયું હતું. એક નાનકડી ગફલત, નાનકડી બેકાળજી ઘણીવાર મોટી હોનારત સર્જતી હોય છે. ત્યારે જીવનમાં ખૂબ કાળજી રાખવી અને જે ઘરમાં નાના બાળકો હોય અને સિનિયર સિટીઝન હોય ત્યાં તો આ બધી કાળજી વધારે લેવી. પાણી અને અગ્નિ આ બંનેનું ખૂબ ધ્યાન રાખવું, કારણ કે એ બંને ખૂબ નુકસાન કરે છે. અગ્નિ તો ખાસ નુકસાન કરે છે. અમારા એક મિત્ર છે, એમના માતા પૂજા કરતા હતા, તો એ વયોવૃદ્ધ હતા અને પૂજા કરતા હતા અને આરતી કરવા માટે જે દીવો મૂક્યો તો એ દીવામાંથી અચાનક એમને સાડીને આગ લાગી ગઈ, તો ખૂબ દાઝી ગયા અને હેરાન હેરાન થઈ ગયા. આજે આવી ઘટનાઓ જ્યારે બનતી હોય ત્યારે આપણે એમાંથી શીખ લઈએ અને આપણા ઘરમાં જો વડીલો હોય અને બાળકો હોય તો આપણે પોતે વધારે કાળજી રાખીએ, કારણ કે એ નાનકડી કાળજી બહુ મોટી હોનારતને રોકી શકતી હોય છે.